Good morning, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 7 અને બ્રશ કરવાનો ટાઈમ થઈ ગયો. તો પહેલાં બ્રશ કરી લઈએ. અને જો સવારનું વાતાવરણ, અત્યારે સવારથી જ ગરમી છે, કારણ કે હમણાં સિવાય બહુ વધારે જ પડે છે. તો પહેલાં બ્રશ કરી લઉં, પછી ચા નાસ્તો કરું. તો 9:30 વાગ્યા છે અને 9:30 આવ્યો તો હું દ્રષ્ટિવાના ઘેર. અને આજ ખાસ વાત, વાય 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 મિત્રો, ખાસ વાત કે આજે અમારા દ્રષ્ટિનો હેપી બર્થડે છે. દ્રષ્ટિ, happy birthday, happy birthday, thank you કે, thank you એમ કે ઉતવાડું. હા, આ દ્રષ્ટિને 2 વાર પૂરો થયો, આજે એનો હેપી બર્થડે 16 તારીખનો. હા, હેપી બર્થડે. મેં તો વહેલા વહેલા નવા લુગડા પહેર્યા હે નો તારી. એ દ્રષ્ટિ, ભાવ હું લાવ્યો તાર માટે? હા હા, હું આકી ભાવ એન માટે આઈસ્ક્રીમ લાવ્યો બર્થડે ની, ઓન બર્થડે આજ. હેપી બર્થડે કે, હેપી બર્થડે કે, thank you કે હમણાં. એ પેલો સરવણ હેપી બર્થડે કે. ઓય પેલો સરવણ હેપી બર્થડે કે જા, thank you કહેતા જા, thank you જા જા જો આગળ.
કદી ના આવે.
તો આજે એના ફાઇનલી 2 વર્ષ પૂરા. દ્રષ્ટિ તો 2 વર્ષની થઈ ગઈ. કેક લાવવાની હે? હા, આમ તો ઊભી રહે, કેક લાવવાની હે ને? હા, લાવવાની હે ને? કોણ લાવવાનું હે? હા, કોણ લાવવાનું હે કેક? હા, કેકું નહીં, કેક. ભાવ લાવવાનો હે કે વિપુ? હા, આપણે બે હમણાં કેક કાપો હો. તો દ્રષ્ટિના બર્થડેની કેક કાપવાની છે. જો હું ઘેર હસ્યું તો આવ્યો સેલિબ્રેશનમાં ને વિપા કેક લાવવાની હે ને? હલે કેટલા વાગે લાવવાની? કેમ હું આવું હેડ? હા, ઓય, કેટલા વાગે લાવવાની હે કેક? ચમ નહીં લાવવાની? લાવવાની, મને ભાવીએ કીધું. તો અરે ઊંઘમાંથી ઉઠ્યો એટલે હમ બોલતો નહીં જોઈ લો. દસ્તી લાવવાની હો કેક આપણે. જો પાણી છોટી. કેક લાવવાની કેક. એ દ્રષ્ટિ કે thank you.
Happy birthday Drashti. હા,
હેપી નહીં કે thank you KG. હા, એમ.
કીધું ને.
હા,
હેપી બર્થડે.
રેવા મેં હેપી બર્થડે જ કે.
Thank you, thank you.
એ કે કેક લેતા આવો, કે કેક લેતા આવો, કે કેક લેતા આવો, કેક લાવો એમ કે બર્થડે ની.
Thank you.
હમણાં તો બધાના બર્થડે હેડે આવે.
તો બપોરના વાગ્યા છે 11:30 અને જો મારા મમ્માના ઘેરથી આ કટુ આવ્યું હતું, એ બધા જતા હતા સહપરિવાર હંગાત લગ્નમાં હોય એટલે કટુ લેતા હતા. જોઈએ હવે કટામાં હું હું લાવ્યું છે. હા, જુઓ આરી ઠેલી. કેટલા વાળું બાંધ્યું? પહેલું શું છે ખબર? જોબુ. જો મિત્રો, પહેલા છે ને જોબુ છે. ખરા ઉનાળામાં પાંચમા મહિનામાં જોબુ પાચી ગયા છે. એ કણી જોબુડો એવો હોય ને મારા મામાને ઘેર, તે બધાથી પહેલા જોબુ પાકે એમ પાચે છે જીવા છે ને મસ્ત. તો કને મારે ખાવાનું નહીં, ખાવાની ઈચ્છા થાય પણ ખાવાનું નહીં એટલે નહીં ખાવાનું. હવે બીજું જોઈએ. બીજા સી ચપ્પલ. આ જીયા ને જીયા એકણ જઈ હતી ને એટલે ભૂલીને આવી હતી, તે ચપ્પલ આયા હતી. કેરીઓ. ઉનાળામાં બનાસકાંઠામાંથી કોઈ કટુ આવે એટલે સમજી લેવાનું એમાં કેરીઓ તો પહેલી હોય, કારણ કે ઘેર ઘેર વાબા હોય, ખેતરમાં ખેતરમાં બધે વાબા. જો આરી કેરીઓ, અરે પેલો આપું સ્વાબો રહ્યો એની છે. ખાટા વાબાની લગભગ એની ના પાડી હતી, તો ખાટા વાબાની કોઈ ખાતું નહીં અને બગડી પડી પડી. એની પાકી તો ને એટલા જ મેઠી લાગે. અને બીજું છે રીંગણ. આરાસી રીંગણ એકણ નતા આજે ખેતરમાં સીન કાળા. બીજું તુરિયા. હજુ તો પાકશે હવે. કેરીઓ, આ બધી કેરીઓ છે. હારી છે ચોળી અને ગવાર. બરાબર, તો જુઓ આટલું બધું આવ્યું હોય એક ઠેલીમાં. જોબુ હોય, આ રીંગણ, તુરિયા, ચોળી અને કેરીઓ.
તો બપોરના વાગ્યા છે 12:30 અને જીયા કે જયદીપ આજ આયા નહીં બેમાંથી, કારણ કે બે ગયા છે ગોમ મેહાણા બાજુ ગયા છીએ કોઈક હગામાં લગ્નમાં, બરાબર. તો જમવાનો ટાઈમ થઈ ગયો. જમવામાં છે મગની દાળ, બાજરીનો રોટલો અને રસ. તો હવે જમી લઈએ, જમીન પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો બપોરના 4 વાગ્યા છે અને 4 વાગે જો મહેમાન આવી ગયા અમારા ઘેર, મારા મોમોની અને મારા માહોની છે. તો જોઈ લો, એ લગ્ન હતા, લગ્નમાં આવ્યા હતા અને પછી લગ્નમાંથી રિટર્ન અમારા ઘેર આવ્યા છે. તો હવે ચા પાણી કરાવી દઈએ. તો હદના 7 વાગ્યા છે અને મહેમાન જતા રહેશે એના ઘેર અને પેલો બદગુલી ઊભો ને છે. એ ઢોલ, Where are you from? Where are you from? Where are you from? એને ઇંગ્લિશ નહીં આવડતું માર જેટલું, કારણ કે ને તને અંગ્રેજી નહીં આવડતું ને માર જેટલું, માર જેટલું ઇંગ્લિશ નહીં આવડતું ને તને, માર જેટલું નહીં આવડતું ને તને, માર જેટલું ઇંગ્લિશ નહીં આવડતું ને તને, કારણ કે હું અંગ્રેજી વધારે ભણ્યો હું અને બોર્ડની પરીક્ષામાં અંગ્રેજી મારે વધારે હતા. હો, એટલે માપમાં રહેવાનું. તો એને હું રોજ રોજ આવી રીતે બોલતો જ હોઈશું. અને બીજી વાત કે કાલના આપણા વિડીયોમાં કમેન્ટ હતી કે શક્તિ સોનું નામની એક આઈડી છે અને ઝાલા સોનું નામ હતું, બરાબર. તો એમને બર્થડે વિશ કરવાનો હતો, તો એમને હેપી બર્થડે, જીઓ હજારો સાલ અને મા શક્તિના આશીર્વાદ સદાય એમના ઉપર બની રહે, જય માતાજી, બરાબર. આ તો એમની કમેન્ટ હતી એટલે આપણે વિશ કરી દીધું. અને હવે મારે જવું છે નીચે, કારણ કે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો એટલે નીચે જઈને દીવાબત્તી કરી દઉં. તો 7:30 વાગ્યા છે અને ઈલુ આવ્યો છે દ્રષ્ટિનો બર્થડે કરવા, તો ગીત ગાય. દ્રષ્ટિ બર્થડે નું ગીત ગાય.
મારો ગુનો છે બર્થડે રેટી મળે.
એ દ્રષ્ટિ, દ્રષ્ટિ, આ તાર બર્થડે કરાયેલું, આ તાર બર્થડે કરાયેલું, જો ગીત ગાય. એવો નહીં લે આ બોગા. Happy birthday to you.
આયા.
એ નહીં, પેલું હેપી બર્થડે ટુ you ઈર્યું.
Happy birthday to you, તે મારો ગુનો તે બર્થડે. યા નહીં કરા, આનંદ કરા ના.
એ તો નહીં કરતા.
આને કે હું ગીત ગાઈ.
ગાય એટલે મોગલી ગીત ગા. અમારું વાના છે ને, વાના બધા મોગલી કોઈ કાયમ થયો અને વાના આલુ. જો બધાના નામ, એ વાનું નામ સિદ્ધાર્થ છે, વાનું નામ આનંદ છે, વાનું નામ યુવરાજ છે. પણ જો ઈલુ, મોગલી અને આલુ બધાના નિકનેમ છે બધાના. દ્રષ્ટિ તારું, દ્રષ્ટિ તારું નામ, તારું નામ તાર નોમ?
તો કે વળતો.
મને તો એ નોમ જ ખબર નહીં. મમ. તો રાતના વાગ્યા છે 10 અને હું જમીને હવે ઊંઘવા ઉપર આવી ગયો છું. તો મારો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હો. તો આજનો વ્લોગ વિડીયો હું એ એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.